જામનગર જિલ્લા કલેક્ટરે ચંદ્રગઢ ગ્રામ પંચાયતની મુલાકાત લઈ રેકર્ડ ચકાસણી કરી. કલેક્ટર શ્રી ગામમાં ચાલી રહેલ જમીન માપણી સ્થળની મુલાકાત દરમિયાન ખેડૂતો સાથે સંવાદ કરી અધિકારીઓને સૂચનો કર્યા. જામનગર જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરે ચંદ્રગઢ ગ્રામ પંચાયતની મુલાકાત પંચાયતના રેકર્ડની ચકાસણી કરી. તેઓએ રેકોર્ડની જાળવણી, રેવન્યુ રેકર્ડની ચકાસણી, વિવિધ ફાઇલોની જાળવણી, વેરા વસૂલાતની કામગીરી, જન્મ મરણ રજિસ્ટર, ભાડા પેટે આપેલ જમીનનું રજિસ્ટર વગેરે રજિસ્ટરની ચકાસણી કરી લગત અધિકારીશ્રીઓને જરૂરી સૂચનો કર્યા. કલેક્ટરે ગામમાં જે ખેતરોમાં જમીન માપણીની કામગીરી ચાલી રહી છે ત્યાં સ્થળ મુલાકાત કરી કામગીરીનું નિરીક્ષણ કરી જમીન રીસર્વેની કામગીરી અંગે ઝીણવટભરી માહિતી મેળવી. ખેડૂત અને ગ્રામજનોની રજૂઆત સાંભળી અધિકારીઓએ લોકોની રજૂઆતનું હકારાત્મક નિરાકરણ લાવવા જણાવ્યું છે. મુલાકાતમાં કલેક્ટર સાથે જામનગર શહેર પ્રાંત અધિકારી પ્રશાંત પરમાર, ડીઆઈએલઆર અધિકારી કે એન ગઢિયા, લગત અધિકારીઓ વગેરે ઉપસ્થિત રહ્યા. હર્ષલ ખંધેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.